વલસાડ માં કોંગ્રેસ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. મોટી સંખ્યામાં કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર ચારના ઉમેદવારોએ ભર્યા ફોર્મ. ભાજપથી નારાજ લોકો કોંગ્રેસને આપશે સાથ અને કોંગ્રેસ વલસાડ પાલિકામાં બહુમત મળશે, કોંગ્રેસના ઉમેદવારોએ આપ્યું નિવેદન. કોંગ્રેસથી ભાજપમાં ગયેલા એ અંગત કારણ, પરંતુ એ પરત કોંગ્રેસમાં આવશે. આ વખતે વલસાડની જનતા ભાજપથી નારાજ, કોંગ્રેસ જીતશે.
કઈ નહીં ને, હવે ઇલેક્શન લડવાનું છે નગરપાલિકા અને નગરપાલિકાના અમે વોર્ડ નંબર ચારના ઉમેદવાર, પૂરેપૂરા ચારના ઉમેદવાર વોર્ડ ફોર્મ ભરવા આવ્યા છે. ચૂંટણીને લઈને બધી જ રીતની તૈયારી છે, કેમ કે ચૂંટણીમાં જે કંઈ તૈયારી કરવાની અમે બધી તૈયારી કરીને તૈયાર, કેમ કે અમે ચૂંટણી તૈયાર કરવાની હોય નહીં, કે અમે તો છેલ્લા હું પંદર વર્ષથી કરું છું અને મારા સાથી સભ્યો છે તે દસ વર્ષથી છે, એટલે બાકીના જે બે વર્ષ અમને મળ્યા એટલે અમે એ બધી તૈયારીમાં જ હતા. એટલે તૈયારી અમારે કોઈ કરવાની હોય નહીં, પૂરેપૂરી તૈયારી છે અમારી. હા, એ અમારા રોનકભાઈ ગયા છે, એમને જરા મન દુઃખ થયું હશે, પણ રોનકભાઈ એવા માણસ છે કે કોઈના કહેવામાં આવી ગયા છે. બાકી વાંધો નહીં, રોનકભાઈ તો પાછા આવશે, પોતાના ઘરે પાછા આવશે. એને લઈને વોર્ડ નંબર ત્રણમાં કોઈ પણ જાતનો ફરક નહીં પડે, કેમ કે વોર્ડ નંબર ત્રણમાં પણ જે બહુમતી આવેલી એ આવવાની જ છે અને જંગી બહુમતીથી જીતશે વોર્ડ નંબર ત્રણ પણ. વોર્ડ નંબર ત્રણ અને ચારમાં કોઈ ફરક પડવાનો નથી. આખી નગરપાલિકામાં જે અમારા કોંગ્રેસ પ્રેરિત જે ઉમેદવાર છે એ ભાજપના તો ઘણો જ વિરોધ છે, એટલે મોટે ભાગે કોંગ્રેસના ઉમેદવાર જીતશે અને કોંગ્રેસની બહુમતી આવે એવું છે આ આ વખતે.
અમે વોર્ડ નંબર એકની અંદર અમે ઉમેદવારી નોંધાવી છે કોંગ્રેસ પક્ષ તરફથી અને અમારી લડત પૂરી છે કે અમારે જે બી કાર્ય વિકાસના કામો બાકી છે તે પૂરા કરીશું. એવું કશું નથી, આ કોંગ્રેસ છોડતા ના ભાજપ જે જે બી જે બી ગયા છે એ એ લોકોનો અંગત મામલો છે, એમાં અમારાથી કંઈ કહી શકીએ નહીં. અમે અમારી રીતે તૈયારી પૂરી રાખેલી છે. વલસાડ નગરપાલિકામાં બને એટલી અમારી મેજોરિટી આવે અને અમારે જેટલી બી અમને જોઈતી હોય, અઢાર સીટ કે વીસ સીટ જોઈતી આવતી હોય એટલી અમે અમે મહેનત કરી રહ્યા છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.